નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના ગડખોલ પાટિયા ઓવરબ્રિજનું 2021માં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાલમાં આ બ્રિજના સળિયા દેખાવા લાગ્યા છે. કરોડોના ખર્ચે નિર્માણ પામેલ બ્રિજ પર સળિયાઓ બહાર દેખાવા માંડ્યા છે અને છેલ્લા 4 વર્ષમાં સળિયા દેખાવાની ઘટના ઘણીવાર સામે આવી છે. બ્રિજની વચ્ચે ગાબડાઓ પડી જતા તંત્ર દ્વારા વારંવાર ડામરના થીગડા મારવા પડી રહ્યા છે, તેમ છતાં ગાબડા જોવા મળી રહ્યા છે અને સળિયા બહાર આવી ગયા છે. આ માર્ગ પર તમામ અધિકારીઓ વારંવાર પસાર થતા હોવા છતાં કોઈ ધ્યાન દોરવામાં આવતું નથી. સળિયા અને ગાબડાઓના કારણે અકસ્માતની ભીતિ ઊભી થઈ રહી છે અને વાહનોને નુકસાન પહોંચી રહ્યું છે, ત્યારે તંત્ર વહેલી તકે સમારકામ હાથ ધરે તેવી લાગણી પ્રવર્તી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.